Hello friends, welcome to my channel Super Saheliya. તો રેસીપી શરૂ કરતાં પહેલાં આજે આપણે બનાવી લઈશું પાતરી છાશ. તો એના માટે મેં એક વાડકી મોરું દહીં લીધું છે. એમાં આપણે 4થી 5 વાડકી જેટલું પાણી એડ કરીશું અને વલોણીની મદદથી આપણે એને સરસ વલોવી લઈશું, એટલે આપણી છાશ રેડી થઈ જશે. તો છાશ વાયડી ના પડે એના માટે આપણે એમાં વઘાર કરીશું. તે પહેલાં મીઠું એડ કરી દઈએ અને સરસ એને ચમચાની મદદથી હલાવી લઈએ. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું. કઢાઈમાં આપણે તેલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આમ તો આને ઘીમાં વઘારવાની હોય, પણ હું એને તેલનો વઘાર નાખું છું. તેલ ગરમ થાય એટલે આપણે રઈ તળાઈશું અને રઈ તતડે એટલે લીમડી નાખીશું. લીમડીને ફ્રાય કરીશું અને ઉપરથી અડધી ચમચી લાલ મરચું એડ કરીશું. મરચાંને પણ સરસ ફ્રાય કરીશું અને આ બધો વઘાર બરે નહીં એટલે થોડું પાણી એડ કરી અને આપણે એને ઉકાળીશું અને છાશમાં નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી સરસ મોરી અને પાતરી છાશ રેડી છે. તો ચાલો આપણે રેસીપીને આગળ વધારીએ. ચોખા અને દાળ જોઈને તમને શું લાગ્યું કે આપણે શું બનાવવા જઈ રહ્યા છીએ? એક્ઝેક્ટલી, હા, આપણે મસાલેદાર વઘારેલી ખીચડી બનાવવા જઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, ખીચડી બનાવતા કોને નથી આવડતી? પણ દરેક ઘરની રીત જુદી જુદી હોય છે. મારું મેઝરમેન્ટ હું તમને કહું, હું 2 વાડકી ચોખા લઉં છું તો 1 વાડકી તુવેરની દાળ લઉં છું. આજે મેં આ 3 વાડકી ચોખા લીધા છે, 1 વાડકી તુવેરની દાળ લીધી છે. આપણે એમાં બીજું પણ એડ કરવાના છે જે તુવેરની દાળની ભારોભાર છે. તો એ બધું જોતા પહેલાં આપણે દાળ અને ચોખાને સરસ 2-4 પાણીથી ધોઈ લઈએ અને પલાળી દઈએ. તો ફ્રેન્ડ્સ, ચોખા મેં 2-3 પાણીથી ધોઈ લીધા છે અને ડબલ પાણી એડ કરી દીધું છે. દાળને પણ 2-3 છૂટા પાણીથી ધોઈને એમાં પણ ડબલ પાણી એડ કરીને પલાળવા માટે મૂકી દીધું છે. તો હવે આપણે આમાં શું એડ કરવાના છે એ બધું જોઈ લઈએ. એમાં આપણે એડ કરીશું કાળી દ્રાક્ષ, કાજુ, લીલા મરચાં, લીમડી, બહુ જ બધા શિંગદાણા. વેજીસમાં આપણે એડ કરીશું કેપ્સિકમ, કેરટ, ગાર્લિક એટલે લસણ, tomato, onion, potato, baby corn. આ સિવાય તમારા ઘરમાં જે પણ શાકભાજી હોય એ તમે એડ કરી શકો છો. જેમ કે લીલી ડુંગળી હોય તો you can add it. ગિલોડા પણ તમે આમાં એડ કરી શકો, પણ ગિલોડા આપણે તરીને નાખવાના હોય છે. અને દાળ મેં ઓછી લીધી છે, એની જગ્યાએ હું બેલેન્સમાં શું એડ કરવાની છું એ રેસીપી જેમ આગળ વધારીશું એમ હું બતાવીશ. તો આ બધું સરસ ક્લીન કરી દઉં.
તો બધા વેજીસ મેં કટ કરી લીધા છે. બેબીકોર્નના આ રીતે પીસીસ કર્યા છે. ગાજરને ક્યુબ્સમાં કટ કરી લીધા છે. લસણ, લીલું મરચું અને આદું સરસ ધોઈને છોલી લીધું છે. કેપ્સિકમને ક્યુબ્સમાં કર્યા છે. બટાકાને ચિપ્સમાં કટ કર્યા છે. લીમડી લઈશું. કાજુના બે ફાડિયા કરી દીધા છે. દ્રાક્ષને એમ જ રાખી છે. ટામેટાના ક્યુબ્સ કર્યા છે. ડુંગળીને સ્લાઇસમાં કટ કરી છે અને શિંગદાણા. તો સૌ પ્રથમ આપણે આદુ, લસણ, મરચાં, એમાં બે બીજા ડ્રાય મસાલા નાખીને એક મસાલો રેડી કરી લઈએ. તો એના માટે આપણે ખલ લઈશું. ખલમાં જ એડ કરી દઈશું આદુ, લીલા મરચાં, લસણની બધી કળીઓ. સાથે જ આપણે એડ કરીશું 2 ચમચી જેટલો રજવાડી મસાલો. આ રેડીમેડ મસાલો મળે છે, રજવાડી નામ છે એનું. તો એકવાર ચોક્કસ લાવીને ટ્રાય કરજો. એમાં જ આપણે એડ કરીશું 1 ચમચી લાલ કાશ્મીરી મરચું. સાથે જ આપણે એડ કરીશું એક નાની ચમચી મીઠું, જેથી બધું ફટાફટ ખલથી પીસાઈ જાય. તો આ રીતે આપણે એને કચરીને સરસ એક ભભરી પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ આપણી સરસ રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે વઘાર કરીએ. વઘાર કરતાં પહેલાં આપણે તુવેરની દાળ તો અડધી જ લીધી છે, તો એને ભારોભાર શું લેવાના છે એ તમને બતાવી દઉં. તો આપણે લેવાના છે આજે ફણગાવેલા મગ. ફ્રેન્ડ્સ, મગમાં ખૂબ જ પ્રોટીન હોય છે અને ફણગાવેલા મગમાં તો બહુ જ. તો આજે આપણે અડધી તુવેરની દાળ અને અડધા ફણગાવેલા મગનો ઉપયોગ કરીને બાદશાહી ખીચડી બનાવીશું. તો ચાલો હવે વઘાર શરૂ કરીએ. તો વઘાર માટે આપણે અડધું તેલ અને અડધું ઘીનો ઉપયોગ કરીશું. તેના માટે 3-4 ચમચી આપણે તેલ એડ કરીએ અને 2 ચમચી જેટલું ઘી ઉમેરીએ. તમે ઘી તેલનો ઉપયોગ વધારે ઓછો કરી શકો છો. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે એડ કરીશું રઈ. તો રઈને આપણે સરસ ચટકવા દઈશું. રઈ ફૂટે તો જ ટેસ્ટ આવે, એ હું દરેક રેસિપીમાં કહું છું. તો રઈ સરસ આપણી ચટકી ગઈ છે. આપણે એડ કરીશું જીરું. જીરું અને રઈને બંને સરસ તતડાઈશું અને હવે આપણે એડ કરીશું હિંગ. ફ્રેન્ડ્સ, હિંગ હશે તો મજા આવશે. હવે આપણે એડ કરીશું પીસેલો મસાલો, જેમાં આદું, લસણ, લીલા મરચાં, લાલ મરચું અને રજવાડી મસાલાથી આપણે એને તૈયાર કર્યો છે. તો એને પણ સરસ આપણે ફ્રાય કરીશું. લસણ શેકાય તો સરસ લાગે, નહીં તો કાચું કાચું લાગશે ને ભાવશે નહીં. તો બધું સરસ તમે જોઈ શકો છો ફ્રાય થઈ ગયું છે.
તો હવે આપણે એમાં એડ કરીશું ખડા મસાલા. એમાં છે તેજપાન, તજ, લાલ મરચું અને મરાઠા મૂગું. સાઉથમાં મરાઠા મૂગું દરેક રાઈસની આઇટમમાં વાપરે છે અને સારું લાગે છે. હવે આપણે એક એક કરીને બધી આઇટમ એડ કરીશું. તો સૌપ્રથમ લીમડી એડ કરીશું, સાથે જ એડ કરી દઈશું બહુ જ બધા શિંગદાણા. એને આપણે થોડા શેકીશું. હવે આપણે એડ કરીશું કાજુના ફાડિયા અને સાથે જ આપણે એડ કરી દઈશું કાળી દ્રાક્ષ. કાળીની જગ્યાએ બ્રાઉન દ્રાક્ષનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે કાજુને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી હલકા તાપે શેકીશું. હવે આપણે એડ કરીશું ડુંગળી. ફ્રેન્ડ્સ, ડુંગળીને અત્યારથી એટલે એડ કરવાની કે આપણે એને થોડી શેકવાની છે, નહીં તો બાફેલી ડુંગળી સારી ના લાગે. તો તમે જોઈ શકો છો ડુંગળી સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગઈ છે. તો હવે આપણે એક એક કરીને બધા વેજીસ એડ કરીશું. તો સૌપ્રથમ કેરોટ, કેપ્સિકમ, પટેટોઝ અને બેબીકોર્ન એડ કરીશું. લાસ્ટમાં આપણે એડ કરીશું ટોમેટોઝ, લાલ લાલ ટામેટાં. તો હવે બધું જ વેજીસ સરસ આપણે મિક્સ કરીશું અને એને આમાં જ શેકીશું. થોડું અત્યારે આપણે એક ચમચી સોલ્ટ એડ કરી દઈએ, જેથી બધું વેજીસ નરમ પડી જાય અને વિસલ વગાડીએ ત્યારે બધું સરસ ચડી પણ જાય. તો તમે જોઈ શકો છો બધું સરસ શેકાઈ ગયું છે. મસાલો આપણે નાખ્યો તો એની પણ શેકાયાની સ્મેલ આવી ગઈ છે. તો હવે આપણે એડ કરીશું ફણગાવેલા મગ. તો આ મગ આપણે તુવેરની દાળના કોમ્બિનેશનમાં લીધું છે, એટલે તુવેરની દાળને ભારોભાર છે મગ, ફણગાવેલા મગ છે એટલે હેલ્ધી પણ એટલા છે અને પ્રોટીન પણ આમાં વધારે હોય. તો મગને પણ 5-7 મિનિટ શેક્યા પછી આપણે એડ કરીશું પલાળેલી તુવેરની દાળ. એક વાડકી દાળમાં આપણે 2 વાડકી પાણી ઓલરેડી એડ કરેલું હતું, એ બધું સાથે એડ કરી દઈએ અને સાથે જ એડ કરી દઈશું આપણે પલાળેલા ચોખા. એનું પણ પાણી આપણે ડબલ મેઝર કરીને એડ કરેલું જ હતું. તો શાકભાજીનું પાણી તો આપણે નાખીશું જ, એ પહેલાં આપણે હળદર એડ કરી દઈએ અને 2 વાડકી એક્સ્ટ્રા પાણી એડ કરીએ, જેથી શાકભાજીને બધું ચડી જાય. સાથે જ આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. ફ્રેન્ડ્સ, જો તમારા ઘરમાં એકદમ ઢીલી ખીચડી જોઈએ તો તમારે પાણીનું પ્રમાણ હજી વધારવું પડશે. અમારે થોડી ભભરી જોઈતી હોય છે એટલે પાણી મેં ઓછું એડ કર્યું છે. તો બધું સરસ મિક્સ કરીને હવે આપણે કુકરનું ઢાંકણું ઢાંકી દઈશું ને 3 સીટી વગાડીશું. So wait and watch. તો 3 સીટી વાગી ગઈ છે, કુકર સિઝાઈ ગયું છે. તો ચાલો આપણે ઓપન કરીને જોઈએ કે આપણી ખીચડી કેવી થઈ છે.
Wow, nice aroma. Friends, તમે જોઈ શકો છો ખીચડી આપણી સરસ રેડી છે, વેજીસથી ભરપૂર છે, સ્પ્રાઉટ મગ નાખ્યા છે એટલે એકદમ હેલ્ધી પણ છે. તો ચાલો આપણે એને ગરમ ગરમ ઠંડી ઠંડી છાશ સાથે સર્વ કરીએ. તો સર્વ કરવા માટે મેં લીધી છે સર્વિંગ પ્લેટ. એમાં આપણે મૂકીશું ખીચડી અને ખીચડી ઉપર થોડું ઘી એડ કરીશું, વઘારેલી છાશ અને તમતમતો મરીનો પાપડ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આજે મારું ડિનરનું મેનુ સારું લાગ્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર.